કચ્છ જિલ્લામાં ગીધોની સંખ્યા સતત ઘટતી જઈ રહી છે, ત્યારે લોકોની જાગૃતિ આ માટે આવશ્યક બની જાય છે. જોઈએ એક અહેવાલ.
વિશ્વમાં ગીધોની સંખ્યા ઘટતી જાય છે ત્યારે કચ્છ જિલ્લામાં પણ મોટી સંખ્યામાં ગીધોની સંખ્યા આવેલી છે અને દર વર્ષે થતી વસ્તી ગણતરીમાં ગીધોની ઘટતી જતી સંખ્યા ચિંતાનું કારણ બની છે. ખાસ કરીને કચ્છ જિલ્લામાં વર્ષ 2013માં 134 જેટલા ગીધો નોંધાયા હતા, જે સતત છેલ્લા 5 વર્ષથી સંખ્યામાં ઘટાડો સૂચવે છે. ખાસ કરીને મૃત પશુઓનો આહાર કરતા ગીધોની સંખ્યા ઘટવાનું કારણ પશુઓમાં વપરાતા ઓક્સિટોસિન જેવી દવાઓ હોવાનું અભ્યાસ દ્વારા માલુમ પડ્યું છે. ભુજના જાણીતા પક્ષીવિદ નવીનભાઈ બાપટે આ અંગે chanchal news સાથે વાત કરીને માહિતી પૂરી પાડી હતી.
આ ગીધ છે એ પ્રકૃતિનું ઉત્તમ કક્ષાનું સફાઈ કામદાર છે અને મરેલા ઢોરનો નિકાલ માટે ગીધ સિવાય કોઈ પક્ષી કરતું નથી. આવા ઉત્તમ પ્રાણી પક્ષીનો છેલ્લા સૈકાથી ઉત્તરોત્તર વિનાશ થઈ રહ્યો છે. એમ કહેવાય છે કે આ સદીની શરૂઆતમાં, એટલે 20મી સદીની આસપાસમાં ભારતની અંદર 1 અબજ જેટલા ગીધ હતા, કારણ કે ભારત એ પશુપાલક દેશ છે. પરંતુ એના પછી એક સદીમાં 90% નાશ થઈ ગયો અને 10% ગીધ રહ્યા, એટલે 1 કરોડની આસપાસ આખા ભારતમાં રહ્યા. એના પછી ઉત્તરોત્તર ઘટાડો થતો રહ્યો એટલે વિશ્વ અને ભારત દેશ બધા પર્યાવરણ પ્રેમીઓ જાગૃત થયા અને આ ગીધ માટે કરવું જોઈએ. એટલા માટે દર વર્ષે વન વિભાગ દ્વારા અને ગીર ફાઉન્ડેશન નામની સંસ્થા ગુજરાત રાજ્યની છે, એના દ્વારા દર વર્ષે ગીધની વસ્તીની ગણતરી કરવી, એના માળાઓ ક્યાં છે એનું જાળવણી કરવી અને એનું મોનિટરિંગ કરવું, આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. છેલ્લે સૌથી પહેલાં 2005થી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી ત્યારે 930 ગીધ કચ્છમાં નોંધાયેલા હતા. આખા ગુજરાતની અંદર ભારતમાં સૌથી વધુ ગીધ ગુજરાતમાં અને ગુજરાતમાં સૌથી વધુ ગીધ આપણા કચ્છમાં નોંધાયેલા હતા. તેમાં પોલાડિયા માંડવી તાલુકાનું ગામ છે, ત્યાં કને લગભગ 450 જેટલા ગીધ જોવા મળ્યા હતા. એક સાથે એક જગ્યાએ આટલા બધા ગીધ જોવા મળ્યા એ વિશ્વમાં પણ નવો બનાવ કહી શકાય. એના પછી 2 વર્ષ બાદ 2007માં ગણતરી કરવામાં આવી ત્યારે ગીધની વસ્તી 900માંથી 450 એટલે 430 જેટલી થઈ ગઈ. એના પછી 2010ની અંદર ગણતરી કરવામાં આવી તો 430માંથી 230 ગીધની 235 ગીધ રહ્યા. એટલે ઉત્તરોત્તર જે બે બે વર્ષની ગણતરીમાં અડધા થતા જાય છે. અને છેલ્લી ગણતરી 2012માં કરવામાં આવી ત્યારે 130 ગીધ બચ્યા હતા. હવે આ ગીધ દવાને કારણે જે ઢોરને આપવામાં આવતી પીડાશામક દવા આવે છે એનું માંસ ખાવાથી ગીધ છે મુર્દાલ માંસ ખાય છે. એનું માંસ ખાય એટલે એના કિડની ફેલ થઈ જાય છે અને એના કિડનીમાં સોજો આવી જાય છે એટલે મરી જાય છે. આના કારણો ઉપરાંત અનેક બીજા ઘણા કારણો છે, કારણ કે હવે ઢોરને બહાર મારી નાખતા નથી અને સફાઈ માટે લોકો જાગૃત થઈ ગયા છે એટલે પણ ગીધને ખાવાનું મળતું નથી. અને મોટા વૃક્ષો ગીધ માળા કરે છે મોટા વૃક્ષો ઉપર, એ વૃક્ષો કપાઈ જવાનું પણ ગીધને નાશ થવાનું કારણ છે. ગીધને બચાવવા માટે આમ નહીં કરીએ પ્રયત્નો તો મરેલા ઢોરને કારણે રોગચાળો ફેલાય અને ગંદકી ફેલાય, એ માટે માનવજાતને બહુ નુકસાનકારક થાય છે. ગીધ આપણે સારામાં સારું સફાઈ કામદાર છે અને આપણે એને બચાવવા પ્રયત્નો કરવા જોઈએ.